નમસ્કાર. ક્ષત્રિય મહાસંમેલન આજે થવાનું છે અને સંમેલનની પૂરી તૈયારીઓ થઈ રહી છે. ભાવનગરના મહારાજને અસ્મિતા મંચ જે છે એના અધ્યક્ષ બનાવવાના છે. એ પહેલાં સમજવું છે કે આજનો કાર્યક્રમ શું છે અને મહારાજે કાલે પ્રેસ કોન્ફરન્સ કરી હતી એના પર પણ વાત કરવી છે. અર્જુનસિંહ ગોહિલ આપણી સાથે છે. અર્જુનભાઈ, પહેલાં તો આજે કાર્યક્રમની બધી જ તૈયારીઓ થઈ ગઈ છે.
હા, આપણે લગભગ અહીંયાની જે તૈયારીઓ છે એ બધી થઈ ગઈ છે. અત્યારે આપણે કવિરાજની આપણે વાત સાંભળી રહ્યા છીએ. એમાં જ એક હવન જે અમે કરવાના છીએ લગભગ 5એક મિનિટમાં એમાં પણ ચાલુ થઈ જશે. ત્યારબાદ એક શૌર્ય ગીત છે એ થશે. પછી થોડી ક્ષણો બાદ લગભગ 11ની આજુબાજુમાં એ સમયની અનુકૂળતા ભાવનગર મહારાજ સાહેબ પધારશે, તો હું માનું ત્યાં સુધી ભાવનગર હિઝ હાઇનેસ પોતે અહીંયા એમનું ભવ્ય સ્વાગત થાય અને સંખ્યા જે આવી ગઈ છે એમને બધાએ ફૂલડાથી અથવા ઢોલ ત્રાસા નગારા સાથે એમનું સ્વાગત થાય એવી બધાની મનોઈચ્છા હતી, એટલે એ પરિપૂર્ણ થશે. અને આ ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ શક્તિ સાથે, એટલે દીકરીઓ પણ અહીંયા મહારાણી સાહેબ પણ હાજર છે, તો એ બધા આવશે અને એમની સાથે અમે બધા જોડાયેલા છીએ કે તો એક સમાજની એકતા માટેનું આ ફેડરેશન છે. એટલે આ ફેડરેશનને ધ્યાને રાખી અને અમે આ તૈયારી કરી છે. એટલે આ ફેડરેશનની અંદર રાજાઓ પણ હોય, સમાજના આગેવાનો હોય, સમાજના કોઈ પ્રભુત્વ ધરાવતા વ્યક્તિ પણ હોઈ શકે. તેમજ એ સિવાય અહીંયા જે સમાજના જે જે જિલ્લા વાઇઝ સંગઠન છે એમને પણ અમે આમાં સન્માનિત રીતે સ્થાન આપ્યું છે. એટલે ક્યાંય પણ આ ફેડરેશનને બ્રેક ન લાગે અને ગુજરાતભરના પ્રદેશ પ્રમુખ તરીકે મતલબ ભાવનગર મહારાજ સાહેબને આપણે બેસાડીએ છીએ તો આપણું ગૌરવપૂર્ણ એક ઐતિહાસિક રીતે આ વાત આપણે રજૂ કરી શકીએ.
અચ્છા, મહારાજે કાલે જે પ્રેસ કોન્ફરન્સ કરી એમાં યુવરાજે જે સ્ટેટમેન્ટ આપ્યું હતું એના પર પણ વાત કરી છે, તો એ વિષય પર યુવરાજ સાથે કોઈ વાત થઈ છે?
ને યુવરાજ સાહેબની જે વાત છે, યુવરાજ સાહેબની યારે જે વાત છે ને એની અંદર મહારાજ સાહેબે બહુ સ્પષ્ટતાથી એમની હારે ત્યારે વાત કરેલી છે કે હું જે આ જઈ રહ્યો છું, હું પર્સનલી જઈ રહ્યો છું અને મારા પરિવાર વતી his Highness Bhavnagar પોતે જઈ રહ્યા છે. ત્યારે હું માનું ત્યાં સુધી એમણે જે સ્ટેટમેન્ટ જે આપ્યું છે એની બંનેની વાત પિતા પુત્ર તરીકે બંને ચર્ચા કરેલી, પહેલાં રાત્રે જ કરી હતી અને એમણે બહુ સરસ વાત કરી. આ એમને એવું લાગતું હતું કે ખરેખર મારી વાત મારે રજૂ કરવી જોઈએ. પત્રકારોએ એમણે ઘણા પ્રશ્નો કરેલા, ટેલિફોનિક વાતચીત થઈ હતી, એટલે એમણે એવું કીધું કે ભાઈ હું આ વિચાર વિમર્શમાંથી દૂર ન રહું એ માટે એમણે પોતાનો વિચાર રજૂ કર્યો છે કે હું આમાં છું નહીં, આ સંસ્થામાંય સામેલ નથી. એટલે જો આમાં નથી ત્યારે આપ સર્વે એમાં સમાજમાં હું દૂર છું એવું નથી લખેલું, પણ એમણે એ વાત 100% પત્રકારોના અર્થ માટે બહુ સ્પષ્ટ કરી છે. અમે અથવા મારો પરિવારને ક્યાંય રાજકીય રીતે લાભ ખાટી જાય એવું લાગતું હોય તો એનો વિચાર કરવો છે, કારણ કે એમનું ગુજરાતી મને ખ્યાલ છે કાચું છે. ગુજરાતીમાં તો પોતે એટલા અનુભવી નથી, પણ હિન્દી ભાષા અને ઇંગ્લિશમાં એમનું સારું પ્રભુત્વ છે. ત્યારે હું માનું ત્યાં સુધી પોઝિટિવલી વાત એમની લેવી જોઈએ. અને હિઝ હાઇનેસે પણ એ જ કીધું, એ એમનો વિચાર પોતાનો છે. એટલે હું માનું ત્યાં સુધી આવા સમયમાં ભાવનગરના રાજા આજે તે અમે તો કૃષ્ણકુમાર સિંહજીને જ એવું માનતા હતા, પણ આજે his Highness of Bhavnagar પણ પોતાના દીકરાને એક સન્માન આપે છે કે ના, એમણે એમની પોતાની વાત રજૂ કરી, મને ગૌરવ થયું છે. એટલે આ વાતને આપણે મહદઅંશે બધાએ સ્વીકારવી જોઈએ અને સન્માન આપવું જોઈએ.
અચ્છા, જ્યારે યુવરાજે પોસ્ટ કરી ત્યારે એવું લાગ્યું કે પરિવારમાં એકતાનો અભાવ દેખાયો, પણ આજે આટલું મોટું સંમેલન થવાનું છે તો લાગે છે કે જે તમારી વાત છે, કે ક્ષત્રિય એકતાની વાત છે, એ દેખાશે?
બિલકુલ બેન, રાજ પરિવારો નહોતા અમારી સાથે, હવે રાજ પરિવારોને અમે જોડી રહ્યા છીએ. અને આ સમાજની જે સંસ્થાઓ છે આ એ તો પહેલાં એ ભેગી જ હતી, આપને ખ્યાલ છે. તો એક ફેડરેશન એવું બને કે સમાજને એક તરફ દોરી જાય. બીજું, આની અંદર અમે અત્યાર સુધી મતલબ કારડિયા રાજપૂત સમાજ છે અને અમે સાથે નહોતા રાખેલા, એમાં જ કાઠી રાજપૂત સમાજ છે જે અમારો ભાઈ છે, અમે રાખેલો નથી આ સાથે. અમારી ને અમારી આ કારડિયા રાજપૂત સમાજે અમારી સાથે યુદ્ધો લડેલા છે. એવી રીતે ક્ષત્રિય ઠાકોર સમાજ, એમાં જ આદિવાસી સમાજ, આ બંને સમાજે અમારી સાથે યુદ્ધો લડેલા છે જે તે સમયે. હવે એમને અમે સામાજિક લડત વખતે જો પોતે અમને સાથ આપતા હોય, જ્યારે આ આપણે અસ્મિતા સંમેલનમાં પણ સાથે હતા, તો એ સાથીઓને આપણે ભૂલી રહ્યા છીએ, એ દુઃખ છે. તો એ દુઃખને પરિપૂર્ણ કરવા માટે અમે અહીંયા બેસી 100% આ એક નિર્ણય ઉપર જઈ રહ્યા છીએ કે દરેક સમાજને સાથે રાખવો, એક ફેડરેશન બનાવવું, દરેક સમાજને સાથે રાખવાનું પણ ફેડરેશન અહીંયા બને. આ ફેડરેશનનું માધ્યમ માત્ર ને માત્ર સમાજની એકતા. કોઈ પણ રજૂઆત કરો એટલે એને પરિપક્વ રીતે સરકારે પણ માન્ય રાખવી પડે એવી તાકાત પેદા કરવાનું આ કામ કરશે.
અચ્છા, મહારાજે કાલે એવું કહ્યું હતું કે રાજકીય પર્પસ કોઈ જ નથી આ મંચનો, તો અંતે તો જ્યારે બધાને ભેગા કરવામાં આવે છે તો એ નંબર્સ પણ વધે છે, અને જો નંબર્સ વધે છે તો એ તો આજ નહીં તો કાલ ચૂંટણીમાં કામમાં જ આવવાનો છે.
બેન, basic whatever we talk about anything, what we are talking politically, we are genetically politician. આપ સમજો, અમે પોલિટિશિયન તો અમે જીન્સથી જ છીએ, રાજાશાહી અમારામાં હતી જ. એટલે અમે પોલિટિક્સ કરવું જરૂરી નથી, પણ પોલિટિકલી આપણે લોસ કરી રહ્યા.
પણ રાહ તો એ જશે ને આગળ.
હું આપને બહુ સ્પષ્ટ એમાં છું કે રાહ અમારી એ છે કે અમારી જે માંગણી, અમારી જે વાતો છે, અમારે રજૂ કરવા જવી પડે છે, એ કરવા ન જવી પડે એની માટે આ ફેડરેશન થશે. એટલે રજૂ કરવાની ક્યાંય જરૂર નહીં પડે, એ સામેથી રજૂ એની મેળે થઈ જશે અને સરકાર શું કોઈ પણ વ્યક્તિત્વ જે અમને નથી સ્વીકારતો એ સ્વીકારવાનું ચાલુ કરશે એવું હું માની રહ્યો છું.
Thank you so much Arjunbhai.